સુરતના મગદલ્લા બ્રિજ પરથી એક પ્રેમી પંખીડાએ તાપી નદીમાં કૂદી આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી. સુરતમાં વધી રહેલી આપઘાતના બનાવો વચ્ચે મગદલ્લા બ્રિજ પરથી પ્રેમી પંખીડાએ તાપી નદીમાં કૂદી આપઘાત કરી લેતા ચકચાર મચી. તાપી નદીમાંથી 4 દિવસે પ્રેમીનો મૃતદેહ મળ્યો તો પ્રેમિકાના મૃતદેહની શોધખોળ કરાઈ હોય હજુ સુધી કોઈ પત્તો લાગ્યો નથી. 4 દિવસ પહેલા બંને પ્રેમી પંખીડા ઘરેથી ભાગી ગયા. બ્રિજ પર બાઇક અને મોબાઈલ મૂકી નદીમાં કૂદ્યા. હાલ તો સરદાર બ્રિજ પાસેથી 18 વર્ષીય પ્રેમી યુવાન રાકેશ પરમારનો મૃતદેહ મળતા ફાયરે નદીમાં લાશ બહાર કાઢી પોલીસને સોંપતા પોલીસે સિવિલમાં પીએમ અર્થે લાશ ખસેડી હતી.
જી, આપનું નામ?
મારું નામ ભૂપત.
ભૂપતભાઈ, ક્યાં રહેવાનું અને શું ઘટના બની છે?
અને હું રહું છું પરત પાટિયા રહું છું.
હા,
પરત પાટિયા રહું. મારો છોકરો અને એક છોકરી બે બે વૈયા ગયા, બરોબર. ના, પરત પાટિયાની બાજુમાં હતા ને એક છોકરીનો ફોન લૂંટી લીધો એ લોકોએ. ફોન લૂંટી લીધો નાચી આપણે માથે કોઈ ફોન આવ્યો નથી મારા છોકરાનો કોઈનો.
આ કયા કયા દિવસે આ ઘટના બની?
ઘટેલી છે 10 તારીખે.
હા,
10 તારીખે 1 વાગે જે છોકરો ગુમ છે. ના, મારો છોકરાનું નામ છે રાકેશ ભૂપત, મજૂરી કામ કરતો.
તમારા છોકરાનું નામ શું છે? શું કામ કરતો હતો? અચ્છા, તમે પોલીસમાં ફરિયાદ કરવા ગયા હતા?
આ પોલીસ ફરિયાદ લગાવી.
કયા પોલીસ સ્ટેશન?
પોલીસનું કે એરિયાનું કેવું નામ છે ફરિયાદ?
ઈસાપુર.
ઈસાપુર.
ઈસાપુર પોલીસ.
ઈસાપુર લખાવેલું છે.
અચ્છા, તમને ક્યારે ખબર પડી કે તમારી છોકરાની બોડી મળી આજે?
આજે મને આજે 14 તારીખે મળી અને અહીંયા જોવા આવ્યા, અમારા છોકરા જોવા આવ્યા કે એ છોકરાએ કીધું કે આપણા ભાઈની બોડી મળી ગઈ છે, એક લેડીઝની મળી નથી. મારા છોકરા
અચ્છા, આવું શાના માટે કર્યું, શું લાગે છે?
હવે એવું લાગે છે કે એ છોકરીને છોકરો બરોબર ગમે કાંઈક લફરું હોય, ગમે હોય કે આપણે કોઈ શક્યતા નથી.
હા,
મારા છોકરાને લગ્ન કરેલા છે, એક છોકરું છે 4 મહિનાનું.
અચ્છા.
હા, લગ્ન કરેલા છે મારા પોયરાના.
તમારા છોકરાનું લગ્ન ક્યારે થયેલું?
મારા છોકરાને લગ્ન કર્યા દોઢ 12 મહિને ગયો થઈ ગયેલો.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.